Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આજના વિડીયોની અંદર ટ્રાય કેચવાળા એક્સેપ્શન હેન્ડલિંગ વિશે જોવા માંગીએ છીએ. તો આપણે પહેલાં હું તમને એની એક્સરસાઇઝ બતાવું. તો આજે એક્સેપ્શન હેન્ડલિંગ છે એ આજે આપણે જોવા માંગીએ છીએ. હવે એક્સેપ્શન હેન્ડલિંગ વિશે સ્ટાન્ડર્ડ C++ના વિડીયોની અંદર ઓલરેડી બધી બાબતો શીખી ગયા છે અને એ જ રીતે આની અંદર પણ વાપરવામાં આવે છે. તો અહીંયા હું તમને થોડીક નવી બાબતો બતાવીશ કે જે સી શાર્પની અંદર નવી છે. જો તમે સ્ટાન્ડર્ડ C++નો જો એક્સેપ્શન હેન્ડલિંગનો વિડીયો ના જોયો હોય તો તમે એક વખત એ જોઈ લો કે જેથી તમને બધા રૂલ પણ ફરી યાદ આવી જાય અને ત્યાર પછી csharp.net છે એની બાબતો આપણે ચર્ચા કરીએ. હું પહેલાં Visual Studio ચાલુ કરીશ અને વિઝ્યુઅલ સ્ટુડિયોની અંદર આપણે ફાઇલની અંદર જઈ અને ન્યૂ પ્રોજેક્ટ બનાવીએ. સી શાર્પ વિન્ડોઝનો પ્રોજેક્ટ લઈ અને આપણે બનાવીશું કે Win EX20 અને આપણે ઓકે પર ક્લિક આપીશું. આ પ્રોજેક્ટ બની ગયો, એને આપણે સાઇડ પર લઈ લઈશું અને આપણે આને ગોઠવી દઈશું. જરાક ટૂલ બોક્સને લઈને પિન કરી દઈશું. વસ્તુ થઈ ગઈ. હવે આપણે અહીંયા કરવું છે કે બે લેબલ અને ચાર બટન આપણે મૂકવા છે. ઓલ પ્રોગ્રામ્સ બંધ કરી કોમનની અંદર આવી જઈએ અને કોમનની અંદર આપણે જે લેબલ છે એને પહેલાં લેવા છે, એટલે બે લેબલ આપણે ગોઠવી દઈએ, પહેલું લેબલ અને બીજું લેબલ. અને એ જ રીતે ચાર બટન આપણે લેવા છે, એટલે પહેલું બટન લઈ લઈશું, બીજું બટન લઈ લઈશું, ત્રીજું બટન આપણે લઈ લઈશું. એની વચ્ચે ગોઠવવું છે. 1, 2 અને 3ને શિફ્ટ કરીને આપણે લઈ લઈશું અને અહીંયા જોઈશું આ જે બટન છે એની અંદર આ જોવા મળે છે મેક હોરિઝોન્ટલ સ્પેસ ઇક્વલ, તો એની પર ક્લિક કરી દઈશું એટલે આ બધી વસ્તુ ગોઠવાઈ ગયેલી જોવા મળશે. અને એક છેલ્લું બટન લઈ આની નીચે અહીંયા ગોઠવી દઈશું. આપણે ચાર બટન મળી ગયા અને આપણે પિન કાઢી નાખીશું અને આની અંદર આપણે પિન લઈ લઈશું. અને હવે આપણે ફોર્મની અંદર જતા રહીએ, એને ટેક્સ્ટ કરી દઈએ કે csharp example. Label 1ને લઈશું અને એની અંદર લખીશું use of try catch finally and throw. તો અહીંયા C++ની અંદર હતી એ જ રીતના છે, પણ અહીંયા આપણે ફાઇનલી એક વધારેનું જોવા મળે છે, તો એની આપણે ચર્ચા કરીએ. પહેલાં આપણે એના ફોન્ટ વગેરે સેટ કરી દઈએ. લેબલ 2ને નેમ આપણે આપી દઈએ LBL display, enter આપી દઈશું. ત્યાર પછી આપણે દરેક બટનને પકડીશું. બટન નેમ કરવું છે BUT OK, enter. Text પણ આપણે કરી દેવી છે ઓકે. ટેક્સ્ટ પણ આપણે ઓકે કરી દઈશું, એન્ટર આપી દઈશું. એ જ રીતે બીજાનું જે એનું નેમ કરી દઈશું આપણે BUT 0 divide by 0 error માટે છે એ ડિવાઈડ બાય 0 એરર છે એ અહીંયા ટેક્સ્ટમાં આપણે લખી દઈશું આ રીતે કે 1 divide by 0 exception, enter આપી દઈશું. ત્રીજું બટન આપણે પકડીશું, ટેક્સ્ટ લખવી છે નો આર્ગ્સ, એનું નેમ છે BUT નો આર્ગ્સ કરી દેવું છે. એ જ રીતે છેલ્લું બટન આપણે પકડીશું અને એને આપણે કહી દઈશું BUT all, enter આપી દઈશું.
ટેક્સ્ટની અંદર ઓલ એક્સેપ્શન એન્ટર આપી દઈશું. હવે ઓલ એક્સેપ્શનનું તમને એક્સેપ્શન અહીંયા ના દેખાતું, અહીંયા પણ નથી દેખાતું આપણને, તો આના ઓટો સાઇઝ પ્રોપર્ટી છે એ ટ્રુ કરવાની થશે અને એટલા માટે આપણે અહીંયા ઉપર જતા રહીશું અને ઓટો સાઇઝ પ્રોપર્ટીને આપણે ડબલ ક્લિક કરીશું એટલે અહીંયા આપણને દેખાતું થઈ જશે. ઓટો સાઇઝ પ્રોપર્ટીને આપણે ડબલ ક્લિક કરીને લઈ લીધું. અહીંયા જો કે હું લખવાનું ભૂલી ગયો છું, ઓટો સાઇઝ ટ્રુ કરી અને આપણે એને સેટ કરી દઈ શકીએ. અને ત્યાર પછી ફરી પાછું આપણે એને સેટ કરવાની જરૂર પડશે, એટલે અહીંયા કરીને હોરિઝોન્ટલ સ્પેસ ઇક્વલ કરી દઈશું એટલે આપણને બધી વસ્તુ આ રીતના ગોઠવાઈ ગયેલી જોવા મળશે અને આને પણ આપણે ગોઠવી દઈએ. એ બધી વસ્તુને સેવ કરી દીધી અને ત્યાર પછી આપણે આ આખો કોડ લખવાનો છે, પણ એ પબ્લિક ફોર્મ ક્લાસની અંદર જ લખવાનો છે. હવે જો તમે બતાવો કે આ ક્યાં લખવાનું છે, તો આપણે આ ફોર્મ પકડીશું, એની ઉપર માઉસનું જમણી બાજુનું બટન ક્લિક કરીશું, વ્યૂ કોડની ઉપર ક્લિક આપીશું, અહીંયા પબ્લિક પોર્ટલ ક્લાસ આપણને જોવા મળે છે. તો આ જે constructor છે એ કન્સ્ટ્રક્ટરની નીચે પણ તમે લખી શકો, એટલે અહીંયા એન્ટર કરી અને આપણે અહીંયા લખીશું બધી વસ્તુ. ત્યાર પછી આ જે બટનના છે એ તો તમને ખબર જ છે કેવી રીતે લખવું, એટલે આપણે ફોર્મની અંદર જઈશું, ઓકે પર કે કોઈ પણ એક બટનને પકડીશું અને ત્યાર પછી અહીંયા જે ઇવેન્ટની અંદર ક્લિકની અંદર ડબલ ક્લિક આપીશું એટલે આપણે એનું પ્રોગ્રામ મળતું જશે અને એ વસ્તુ આપણે અહીંયા લખવાની છે. આ કોડ હું એકવાર લખી દઉં, ત્યાર પછી આપણે એની ચર્ચા કરીએ. તો હવે મેં આ આખો કોડ લખી દીધો, એટલે આપણે આને મિનિમાઇઝ કરી દઈશું, આને મેક્સિમાઇઝ કરી દઈશું અને આપણે આને રન કરીશું. રન કરી અને આપણે આને પણ મિનિમાઇઝ કરી દઈએ અને આ આપણે થોડું વચ્ચે લાવી દઈએ કે જેથી આપણે ક્લિયર દેખાય. હવે અહીંયા આપણે એક લેબલ લીધેલું છે અને અહીંયા આપણે બધા અલગ અલગ બટન લીધેલા છે. તો આ જ્યારે પણ આપણે બટન ક્લિક કરીએ છીએ ત્યારે એક્સેપ્શન ક્રિએટ થશે. પહેલાં એ જોઈ લઈએ કે એક્સેપ્શન એટલે કે એવી એરર કે જે આપણને ખબર જ હોય કે થઈ શકે છે. તો જો થઈ શકે એવી એરર હોય તો એને આપણે એક્સેપ્શન કહીએ છીએ. જેમ કે એક જગ્યાએ આપણે લખ્યું હોય કે એન્ટર your name, તો આપણને ખબર છે કે નેમની જગ્યાએ કોઈ વ્યક્તિ કંઈ પણ ગાર્બેજ વેલ્યુ લખી શકે, એટલે નંબર લખી શકે, એવું કરી શકે. અથવા કોઈ જગ્યાએ આપણે એવું લખ્યું હોય કે એન્ટર your એજ અને એજને બદલે એ ABCD enter કરી શકે. તો આવી બધી બાબતો જે છે એને નોન એરર કહેવામાં આવે છે, કે આપણે પહેલેથી જ જાણીએ છીએ કે આવી ભૂલ થઈ શકે છે, તો એવી ભૂલને આપણે નોન એરર્સ કહીએ છીએ અથવા તો એક્સેપ્શન કહીએ છીએ. એને હેન્ડલ કરવા માટે એક્સેપ્શન આવે છે. જેમ કે કોઈ પણ નંબર છે એને આપણે ડિવાઈડ બાય 0 નથી કરી શકતા, 0થી ડિવાઈડ નથી કરી શકતા મેથેમેટિકના રૂલ પ્રમાણે. તો જો 0થી ડિવાઈડ થાય તો શું થાય? તો એવી બધી એરરને આપણે નોન એરર અથવા તો એક્સેપ્શન હેન્ડલિંગથી હેન્ડલ કરવી પડે છે. તો એ બાબતો અહીંયા આપણે જોવાની છે અને એને આપણે હેન્ડલ કરવા માટે ટ્રાય કેચ બ્લોક આપણે વાપરીએ છીએ. C++માં આપણે જે રીતે ટ્રાય કેચ બ્લોક વાપરીએ છીએ એ જ રીતે વાપરવાનું છે, પણ આમાં ફાઇનલી એક વધારેનું છે, તો એ આપણે આમાં વધારે ચર્ચા કરીએ. તો કોડ ચર્ચા કરીએ પહેલાં આપણે બધા બટનને ક્લિક કરીને જોઈશું. તો અત્યારે આપણે જો ઓકે બટન પર ક્લિક કરીશ તમને તરત જ જોવા મળશે કે બે વસ્તુ અહીંયા મને લખેલી જોવા મળે છે કે એક તો પહેલું તો try is use, try block use થયો એ જોવા મળે છે, ઓકે બટન ક્લિક થયું એ જોવા મળે છે અને છેલ્લે ફાઇનલી જોવા મળે છે કે finally is use every time. એટલે આ બટનથી આ મેસેજ આવ્યો. ત્યાર પછી આપણે જો ડિવાઈડ બાય 0 કરીએ તો આપણને અહીંયા વચ્ચે ડિવાઈડ બાય 0નો મેસેજ જોવા મળે છે અને ફાઇનલી પણ વપરાયેલું જોવા મળે છે. એવી રીતે નો આર્ગ્સ પર ક્લિક કરીશું તો સેકન્ડ કેચ આપણને જોવા મળે છે અને ફાઇનલી યુઝ થયેલું જોવા મળે છે. અને ઓલ પર ક્લિક કરીશું તો એ જ રીતે વચ્ચેનો મેસેજ ચેન્જ થાય છે અને ટ્રાય બ્લોક અને ફાઇનલી બ્લોક આપણને દર વખતે રન થતો જોવા મળે છે. તો આ આઉટપુટને આપણે યાદ રાખીશું અને આપણે એને ક્લોઝ કરીને હવે એક એકની ચર્ચા કરતા જઈએ. દરેક બટન છે એ દરેક બટનની ઉપર ક્લિક ઇવેન્ટ લખેલી છે અને એ દરેક બટનની ઉપર જે ક્લિક ઇવેન્ટ લખેલી છે એની અંદર આપણે શું કર્યું છે તો કે ચેક નામનું ફંક્શન કોલ કરાયું છે. એ ફંક્શન ઓલરેડી આપણે અહીંયા લખેલું છે, ચેક નામનું પ્રાઇવેટ ફંક્શન આપણે લખેલું છે અને એ ફંક્શનને આપણે કોલ કરાવીએ છીએ અને એને એક શબ્દ મોકલી આપીએ છીએ આર્ગ્યુમેન્ટ તરીકે. અહીંયા ઓકે મોકલીએ છીએ, અહીંયા 0 મોકલીએ છીએ, અહીંયા નો મોકલીએ છીએ અને અહીંયા ઓલ મોકલીએ છીએ. તો જે પ્રમાણેનું બટન આપણે ક્લિક કર્યું હોય એ શબ્દ આપણે અહીંયાથી મોકલીએ છીએ. તો હવે એ શબ્દ અહીંયા આવી અને આ સ્ટ્રિંગ બટન નામના વેરિયેબલની અંદર સ્ટોર થઈ જશે. આ બટન એ બટન કંટ્રોલ નથી પણ બટન વેરિયેબલ છે એ યાદ રાખજો. તો એ બટન વેરિયેબલની અંદર સ્ટોર થઈ જશે અને એ નીચે આપણે ચેક કરીએ છીએ કે એ બટન કયું પ્રેસ થયેલું છે. તો અહીંયા પહેલાં આપણે ટ્રાય બ્લોક આપણે લખ્યો છે. તો આપણને ઓલરેડી ખબર છે કે જે કોડ એવો હોય કે જેની અંદર પ્રોબ્લેમ થઈ શકે તો એ આપણે ટ્રાયની અંદર લખીએ છીએ. તો ટ્રાય અહીંયાથી શરૂ કરીને અહીંયા સુધી છે અને ત્યાર પછી આપણે કેચ આપવાના છે કે જો આની અંદર કંઈ પણ પ્રોબ્લેમ થાય તો એ કેચની અંદર પકડાઈ જાય અને કેચમાં પકડાયા પછી અહીંયાથી બહાર નીકળી જાય. પણ જો તમે ફાઇનલી આપેલું હોય તો ફાઇનલી દર વખતે રન થશે જ. કોઈ કેચ સ્ટેટમેન્ટમાં જશે તો પણ રન થશે, ટ્રાયમાં જશે તો પણ રન થશે. એટલે આપણે અહીંયાથી જોઈએ તો પહેલું ટ્રાયની અંદર આવે છે અને પહેલું આ લાઇન પ્રિન્ટ કરે છે LBL display dot text equal to try is use. તો પહેલું ટ્રાય યુઝ થઈ ગયું છે એવું આપણને મેસેજ આપી દેશે. ત્યાર પછી બટનને ચેક કરશે કે ઓકે બટન છે, 0 બટન છે, ઓલ બટન છે કે પછી એક્સેપ્શન કઈ આવી છે. હવે આની અંદર આપણે ઓકે બટન પ્રેસ કર્યું હોય તો ખાલી આપણે ટેક્સ્ટને આ રીતે કરી દઈએ છીએ કે ઓકે બટન is press, કોઈ એક્સેપ્શન આવ્યું નથી અને કોઈ નથી આવ્યું તો એ ઓટોમેટિકલી અહીંયાથી બહાર નીકળી જશે, અહીંયા કોઈ પણ કેચ બ્લોકમાં નહીં જાય અને સીધું ફાઇનલી બ્લોકની અંદર જશે અને એ આપણને મેસેજ આપશે કે ફાઇનલી is use. તો અહીંયા આપણે આને રન કરી અને આપણે જોઈએ કે ઓકે બટન આપણે ક્લિક કરીએ છીએ તો આ ત્રણ મેસેજ જોવા મળે છે. પહેલું ટ્રાય બ્લોકની અંદર ગયું, ત્યાર પછી ઓકે બટન પ્રેસ છે એનો મેસેજ આપે છે અને પછી ફાઇનલી યુઝ થયું છે એનો મેસેજ આપે છે અને કોઈ પણ કેચ બ્લોકમાં કે એની અંદર ગયું નથી એ અહીંયાથી આપણને ખબર પડે છે. અને આપણે ક્લોઝ કરી દઈએ. જો ઓકે ના હોય અને આપણે 0 વાળું બટન ક્લિક કર્યું હોય તો પછી અહીંયા એક નાનો કોડ આપણે લખ્યો છે કે 0 બટન પ્રેસ એવું પહેલાં મેસેજ આપશે ત્યાર પછી અહીંયા ડિવાઈડ બાય ઝીરોનો આપણે કોડ લખેલો છે. મેથેમેટિકના રૂલ પ્રમાણે કોઈપણ નંબરને આપણે ઝીરોથી ડિવાઈડ નથી કરી શકતા. જો ઝીરોથી ડિવાઈડ કરવાની કોશિશ કરીએ તો એ એરર આપે છે. તો એ અહીંયા આપણે કરેલું છે પર્પઝફુલી. ઇન્ટીજરમાં આપણે એ અને બી બે વેરિયેબલ લીધા છે, એમાં બીમાં ઝીરો સ્ટોર કર્યું છે, એની અંદર આપણે પહેલાં વન સ્ટોર કરીએ છીએ અને એ વનને ડિવાઈડ બાય ઝીરો કરીએ છીએ. વન ડિવાઈડ બાય ઝીરો, તો હવે કોઈપણ નંબરને ડિવાઈડ બાય ઝીરો કરીશું એટલે આપમેળે જ એક્સેપ્શન થ્રો થઈ જશે અને એ એક્સેપ્શન થ્રો થશે એટલે અહીંયાથી બહાર નીકળી જશે, પણ પ્રોગ્રામ બંધ નથી થતો, એ ઓટોમેટિકલી આ કેચમાં જતો રહે છે અને અહીંયા ડિવાઈડ બાય ઝીરો જે છે એની અંદર પકડાઈ જશે અને ડિવાઈડ બાય ઝીરોમાં પકડાઈ ગયા પછી એની જે ટેક્સ્ટ છે એલબીએલની એ લેબલની ટેક્સ્ટને બદલશે અને લખશે કે ફર્સ્ટ કેચ is use. શું મેસેજ આવ્યો છે આ ઝેડમાં સ્ટોર હશે, એટલે ઝેડ નામના ઓબ્જેક્ટની અંદર જે સ્ટોર હોય એ મેસેજ અહીંયા પ્રિન્ટ કરી દેવામાં આવશે. તો આપણે આટલું કરીને જોઈએ, આપણે રન કરીએ છીએ, આ રીતનું જોવા મળે છે. એમાં ડિવાઈડ બાય ઝીરો પર ક્લિક કરીએ છીએ, પહેલું તો આપણે ટ્રાય is use બતાવે છે, ઝીરો બટન પ્રેસ થયું છે એ બતાવે છે, ફર્સ્ટ કેચ is use એ બતાવે છે કે જે આ મેસેજ અહીંયાથી આવે છે, ફર્સ્ટ મેસેજ is use. અને ત્યાર પછી ઝેડ ડોટ મેસેજની અંદર આ લખેલું છે કે attempt to divide by zero, A message automatically કોમ્પ્યુટરે generate કરી લીધો છે એ બતાવે છે. અને પછી ફાઇનલીમાં તો દર વખતે જવાનું છે જ, એટલે એ અહીંયા ગયેલું આપણને જોવા મળે છે. તો આ બાબત આપણને જોવા મળે છે કે ટ્રાયની અંદર જે પણ કોડ પ્રોબ્લેમ થઈ શકે એવો કોડ હોય એને લખવાનો છે અને એમાં જો કંઈ પણ એરર આવે તો એ એરર કઈ છે એ ઓટોમેટિકલી કેચમાં ચેક કરવામાં આવે છે કે ડિવાઈડ બાય ઝીરો છે કે ઓલ એક્સેપ્શન, બીજા કોઈ એક્સેપ્શન છે, એ બધા ઘણા બધા એક્સેપ્શન છે. એનું આખું લિસ્ટ તમને સી શાર્પના મેન્યુઅલ છે એની અંદર તમને જોવા મળશે અને તમને ઇન્ટરનેટ પર પણ બધી બાબતો જોવા મળશે. તો એ તમે આ એક્સેપ્શનનું લિસ્ટ જોઈ શકો કે અલગ અલગ કેટલા એક્સેપ્શન છે, તો એ બધા જ એક્સેપ્શન તમે અહીંયા ચેક કરી શકો છો અને એમાંનું કોઈ પણ વસ્તુ અહીંયા થાય તો એ ઓટોમેટિકલી કેચ થઈ જાય છે. પણ અહીંયા આપણે પર્પઝફુલી એક્સેપ્શન થ્રો કરવી હોય, એટલે જ્યારે આપણે એવું જોઈતું કે આપણે આપણું પોતાનું એક એક્સેપ્શન બનાવીને થ્રો કરવું છે, તો આપણે થ્રો કમાન્ડ યુઝ કરીએ છીએ. એટલા માટે આપણે જ્યારે ઓલ બટન ક્લિક કરીએ છીએ ત્યારે આપણે એક્સેપ્શન થતું નથી, પણ આપણે પોતે થ્રો કરીએ છીએ. અને કયું એક્સેપ્શન થ્રો કરીએ છીએ તો કે એક નવું એક્સેપ્શન બનાવીએ છીએ અને એને આપણે ટેક્સ્ટ મોકલીએ છીએ કે ન્યૂ એરર, અને એ લખી અને પછી ચેક કરીએ છીએ. તો જેવું થ્રો થશે એટલે અહીંયા કેચ થશે, આ એક્સેપ્શનની અંદર થશે, કારણ કે આ આર્ગ્યુમેન્ટવાળું છે એટલે કોઈ પર્ટિક્યુલર જે એ લોકોએ આપી દીધેલા છે એમાંનું કોઈ કેચ થશે તો એ ડિવાઈડ બાય ઝીરો કે આર્ગ્યુમેન્ટ એક્સેપ્શન એવો હશે, પણ આપણે જે પણ બનાવેલા હશે અથવા તો એક્સેપ્શનથી જે બનાવેલા હશે એ એક્સેપ્શનની અંદર કેચ થશે અને એક્સેપ્શનમાં કેચ થશે એટલે આ જનરલ કેચ નામનો મેસેજ આપણને બતાવશે. તો આને આપણે હવે રન કરીને જોઈએ. એટલે રન કરી આજે ઓલ એક્સેપ્શનવાળું ક્લિક આપીશું તો અહીંયા આપણને જોવા મળશે કે ટ્રાય બ્લોકમાં પહેલાં ગયા, જનરલ એક્સેપ્શન આવ્યું અને ન્યૂ એરર જે આપણે એરર બનાવેલી હતી એ મેસેજ અહીંયા ઓટોમેટિકલી આવી ગયો એ આપણને જોવા મળે છે ને ત્યાર પછી ફાઇનલીની અંદર ગયું. એટલે આ બાબત આપણને જોઈએ છે કે આપણે પોતે પોતાનું એક્સેપ્શન બનાવી શકીએ છીએ અને એ એક્સેપ્શન આપણે થ્રો કરી શકીએ છીએ આ રીતે. એ જ રીતે આર્ગ્યુમેન્ટ એક્સેપ્શન એટલે કોઈ એ લોકોએ આપેલા થ્રો કરવા હોય તો પણ આપણે થ્રો કરી શકીએ અને એને કોઈ મેસેજ આપી શકીએ. એ પણ થ્રો જ કમાન્ડથી આપણે થ્રો કરવાનું છે. થ્રો ન્યૂ આર્ગ્યુમેન્ટ એક્સેપ્શન આપણે લીધું છે. જો કે આપણે આર્ગ્યુમેન્ટનો કોઈ પ્રોબ્લેમ થતો નથી, તેમ છતાં આપણે પોતે બનાવીને એને થ્રો કર્યું છે અને એમાં આપણે લખ્યું છે કે ટાઈપ સ્ટ્રિંગ પ્રોપરલી, એટલે એવું આપણે જસ્ટ ખાલી મેસેજ આપ્યો અને એ અહીંયા કેચ થશે અને અહીંયા કેચ થઈ અને આ મેસેજ આપશે. તો એને પણ આપણે રન કરીને જોઈ લઈએ. એટલે આપણે સ્ટાર્ટમાં ક્લિક આપીશું અને જેવું આપણે આ નો આર્ગ્સવાળું ક્લિક આપીશું એટલે પેલું બીજું એક્સેપ્શન આવશે કે જેની અંદર ટ્રાય is use આપશે, સેકન્ડ કેચ is use એવું બતાવે છે. ટાઈપ સ્ટ્રિંગ પ્રોપરલી એ જે આપણે મેસેજ લખેલો એ અહીંયા જોવા મળે છે અને પછી ફાઇનલી દર વખતે રન થાય છે. તો આ પ્રોગ્રામ પરથી તમે સમજી શક્યા હશો કે આપણે જે પણ કોડમાં એવું લાગતું હોય કે આમાં કંઈ પણ પ્રોબ્લેમ આવી શકે છે એ આપણે ટ્રાયમાં લખવાનો છે. એટલે એક્સેપ્શન જે થઈ શકે એવું હોય એ બધી વસ્તુ આપણે ટ્રાયમાં લખવાનું અને પછી જે પણ કોઈ એક્સેપ્શન આવવાનું હોય એ પોસિબલ એક્સેપ્શન નીચે કેચમાં લખવાના છે અને એવા એક કરતાં વધારે ગમે તેટલા કેચ આપણે લખી શકીએ અને જેવા પણ કેચ થશે એ ઓટોમેટિકલી રન થશે. પણ જો આમાંનું કોઈ પણ કેચ ના યુઝ થાય તો પછી એક્સેપ્શન નામનું એક છેલ્લું આપણે લખવાનું કે જે જનરલ માટે હોય, કે આમાંનું કોઈ પણ ના હોય તો એ ઓટોમેટિકલી આની અંદર કેચ થઈ જાય. જો તમે ફાઇનલી લખ્યું હશે તો એ દર વખતે રન થશે જ અને જો નહીં લખ્યું હોય તો પછી એ ડાયરેક્ટલી બહાર નીકળી જશે. એના ઉપરાંત આપણે પોતાનો જો કોઈ એક્સેપ્શન બનાવવો હોય તો આપણે થ્રોથી થ્રો કરી શકીએ. તો આ બધી બાબતો પણ આપણે C++ની અંદર પણ જોઈ ગયા છે. તો C++નો વીડિયો પણ તમે એક વખત ફરી જોઈ લો અને આ બનાવવાની કોશિશ કરો કે જેથી તમને વધારે ખ્યાલ આવે.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF फाइल WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।